મંડપ મુહૂર્ત છે અને ગણપતિ સ્થાપના કરી અને સરસ મજાનો માળિયા થંભ પણ રોપી દીધો.
પોરે મૂકી દેજો. હાથમાં માતાજીનો જાંજરો, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી ફટ સ્વાહા.
ને સરસ મજાની પૂજા હાલી રહી છે ગણપતિ મહારાજની.
માતાજીને કહેવાનું કે હે આઈ જાનબાઈ, જાનબાઈ આપણી માં છે, નિર્વિઘ્ન કામ પરિપૂર્ણ થાય એવી પ્રાર્થના કરી બધાએ પ્રાર્થના પૂર્વક.
સરસ મજાના સાજન માજન બેઠા બહેનો સરસ મજાના ગીત મંગળ ગાય છે અને ઢોલના સરસ શરણાઈના સરસ મજાના સુર સંભળાય છે. તો આજે સરસ મજાનું મંડપ મુહૂર્ત છે અને કાલે જાન આવવાની છે. રીત રિવાજ પ્રમાણે તો કાઠિયાવાડી રીત રિવાજ આવો હોય. સાકડો વધાવા કાઠિયાવાડી રીત રિવાજ પ્રમાણે અમારે સીતાપતિ કુંભારને ઘેરે જઈને સાંકડો વધાવશું, પછી આપણે ફરી મળશું. સાંકડો વધાવવાનો આ સાંકડો. હળવે હાલજે નીતા ગાગરે આવશે ઝડકો. કો કાંતિડાને કાકો કે જે ભરી દેશે ઝડકો. જોતે યો જો ને યો જીતણો યો જોતે યો જો ણો યો જો નીતા વોવનો ભાય રે યો જો લાવે રે ગીતાવણી યો જો નીતા વોવનો ભાય રે યો જો લાવે રે ગીતાવણી લાપસી તે રાંધશું ને ફરતે સાકડે. તો સાંકડા વધાવવાની જે રસમ હતી પૂરી થઈ ગઈ. જો આ ગાગડી અમારે લઈ જાય. આ ગાગડી આટલું કેટલા ગીત ગાવા પડ્યા હોય. તો આ સરસ મજાની ગાગડી લઈ ગાગડી હાટું કેટલા બધા ગીત ગાયા. કસરાળા કુંભાર ગાગડી દે તે ગાગડી દીધી સરસ મજાની. ઢોલ વાગતો જાય અને અમારી કાઠિયાવાડી બેન સરસ મજાના ગીત ગાતી જાય અને સરસ મજાની ગાગડી લીધી. તો આવા અમારે લગ્ન હોય. વાહ નીતા વાહ, હું લગનની મોજ. ગાગડી સાંભળો. હા, એકને કરો, હાલો એક આને કરો. જો આમ હાથમાં વધારી લે. તો ગાગડિયું સરસ મજાનું લઈ આવ્યા, સાંકડો વધાવ્યા અને સાજન માજન હો બેઠા છે. ગોળ ધાણા વેચાય છે, ચા પાણી પીવાય છે. અમારો કોળી ડાયરો એટલે અમારા સમાજમાં અને રીત રિવાજ પ્રમાણે કાઠિયાવાડી રીત રિવાજ આવા હોય લગ્નના. તો કાલે આવશે. તો આ સરસ મજાનું આજનું કામ પૂરું થયું. ફરી મળશું કાલે સવારે. અત્યારે બસ આટલું. મજાના લગ્ન આવ્યા છો.
કોહિમા આવ્યા કલકત્તાની.
એટલે પણ સરસ મજાનું નવા સરસ મજાના લગ્ન વધારવાના રીત રિવાજ. હું લગ્નની મોજ છે. વળી પાછા લગ્ન આવ્યા, વળી પાછા લાડવા મળશે. સરસ મજાનો રથ આવ્યો હું લગ્નમાં. વાહ, બળદ ગાડા વાળો રથ આવ્યો. આગળ હામૈયું આવ્યું, આગળ સરસ મજાની રજાઈઓ આવી, તડકી આવી અને લગનિયા આવ્યા. સરસ મજાના ગોરદાદા વધાવે છે અને મારા વરરાજાના લગ્ન આવ્યા. સરસ પીઠીની રસમ સરસ મજાની શરૂ થઈ ગઈ છે. પીઠીની તો સરસ મજાનું મારું કાઠિયાવાડમાં પીઠી આવી હોય, પીઠીની રસમ.
અલે ફયું ગાવે, ઊંધિયું નહીં ગાવ.
દાગીના કેટલા સરસ મજાના લાવ્યા હોય. તો મારો કાઠિયાવાડી રીત રિવાજ સરસ મજાનો પૂરો વિડીયો જોજો. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાજન માજન સરસ મજાના બેઠા છે. જો, આ અમારી કાઠિયાવાડ કાંઈ ઘટે નહીં.
હાલો, આમ જોયો કઈ હાલો, હવે મસ્ત આવી.
નાની નાની ઊભી પડે. અહીં ના આડે ક્યાં આવી લીધું તો જોતો ખરી. અલગ. તો મેં બે લીધો. એ માળી આન પાસે જોજો.
અહીંયા બેસી ગઈ.
તું ફાઈન રોવાય મન બટાય મજા નહીં. સાની રાખ, સાની રહી જા.
હાલો, કના દાદા.
તમે પાહો ભરાવો તો દે, પાડ લે ફોટા.
હવે પૂરું થઈ ગયું.
ધૂળ 2 કિલો વીણવામાં તમે થાકી જાય તો 2 કિલો ધૂળ ફેરવાય.
પડખે વ્યા જાઓ, આમ પડખે વ્યા જાઓ આમાં.
ત્રણ થેપલા મેં એકલા એકલા.
એ તો મેં એક કાલ
એ આમ હામા, આમ હામા વયા જાઓ.
રહી ગઈ. ત્રણ થેપલા એકલા એકલા કર્યા, માથે ચડું ઉતરું પાછું કર્યા પૂરી બેન.
ગણપતિ થાપના સરસ મજાની. અમારે ગણપતિ થાપના આવી હોય, ગાગડીઓની હાર ને સરસ મજાની. જો તો ખરા. અને હું તા તો હવારની લગ્ન કરવા આવી છું. 2 દી પહેલા આવી હતી કે હમણાં નથી, બીજે સટકી ગઈ આથી. અને અત્યારે આ જો સરસ મજાની મારી બેનપણી બધી બેઠી છે, મને એમ થયું લાય હારે વિડીયો ઉતારી લઉં હું અત્યારે હારે બે. લ્યો જો, આ અમે હારે બેઠા બધાને, આને લગ્ન કર્યા બાજુ છે. તો વિવાહમાં બધા મોજ માણે કે ન માણે? તો લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલું.